પાટણ જિલ્લાના હારીજથી શંખેશ્વર હાઈવે વરસાદી પાણીથી પ્રભાવિત બન્યો છે. પાંચ દિવસ સુધી અનરાધાર વરસેલા વરસાદને કારણે તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. વરસાદ થંભી ગયાના ચાર ચાર દિવસ બાદ પણ હજુ આ હાઈવે પ્રભાવિત જોવા મળી રહ્યો છે. હાઈવે પર પાણી ભરાઈ રહેતા વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. હારીજ શંખેશ્વર માર્ગ પર ઘૂંટણસમા પાણી ભરાઈ રહેતા આ માર્ગ પ્રભાવિત થયેલો જોવા મળી રહ્યો છે. હારીજથી જાસકા, મુજપુર, રવદ, લોટેશ્વર સહિતના ગામોને જોડતો માર્ગ પાણી ભરાવાથી બંધ થઈ ગયો છે. માર્ગ પર પાણી ભરાયેલા હોવાથી વાહન ચાલકોને પંદર કિલોમીટર સુધી ફરીને જવા માટે તેઓ મજબૂર બની રહ્યા છે. તો ક્યાંક વાહન ચાલકો જીવના જોખમે રસ્તો પાર કરતા પણ નજરે પડી રહ્યા છે. ત્યારે હાલ તો આ માર્ગ અનેક ગામડાઓને જોડતો છે અને તે હાલ બંધ હાલતમાં છે. પાણી ભરાયેલા છે છતાં પણ લોકો ત્યાં જીવના જોખમે નીકળતા જોવા મળી રહ્યા છે. જો કોઈ અકસ્માત કે હોનારત બનશે તો તેનું જવાબદાર કોણ રહેશે તેવા પ્રશ્નો પણ ઉદ્ભવી રહ્યા છે.
પાટણ જિલ્લાની અંદર પાંચ દિવસ વરસેલા અવિરત વરસાદના કારણે સમસ્યાઓ ઊભી થવા પામી હતી, જેને લઈને લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. પરંતુ ત્રણ દિવસ થયા જે વરસાદે વિરામ લીધો છે, છતાં પણ જે સમસ્યાઓ છે તે યથાવત જોવા મળી રહી છે. પાટણ જિલ્લાના હારીજની વાત કરીએ તો હારીજથી જાસકા જે માર્ગ છે ત્યાં રોજ હજારો વાહનોની જે અવરજવર છે તે જોવા મળતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વરસાદી પાણી બબે કિલોમીટર સુધી ભરાઈ રહેવાના કારણે હાલ વાહન વ્યવહાર તે ઠપ થયો છે અને અનેક ગામડાઓને જોડતો રસ્તો છે તે બંધ થયો છે. અને અહીંયાના લોકોને જે ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે તેને લઈને અનેક લોકો તર્ક વિતર્ક જોવા મળી રહ્યા છે. આપણે અહીંના જે ગૌશાળાના મહારાજ છે તેમને વાત કરીએ સીધી કે કેવી સમસ્યા છે અને કેવી હાલ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
આવા શ્રાવણ માસના પવિત્રના દિવસની અંદર જે લોકો અહીંયાથી લોટેશ્વર દર્શન કરવા માટે નીકળે છે, ઘણા બધી પબ્લિક અહીંયા થઈ અને લોટેશ્વર મહાદેવના દર્શન કરવા માટે જાય છે. જે જૈન તીર્થ આવેલું છે શંખેશ્વરની અંદર, અહીંયા રવદ અમારે હનુમાનજીનું મંદિર છે, અહીંયા જોગણી માતાનું મંદિર છે, અહીંયા અમારી ગૌશાળા પણ આવેલી છે. આવા શ્રાવણ મહિનાની અંદર, પવિત્ર મહિનાની અંદર દાન પુણ્યનો સમય હોય એ જ ગાળા ઉપર અમારો આ રસ્તો બ્લોક થઈ જાય છે, જેથી કરી અને દર્શનાર્થીઓ અને દાનવીરો અમારા ત્યાં પહોંચી વળતા નથી. અને અહીંયા જે લોકો ગામડાની અંદર રહેતા, જે બીમાર થઈ જાય, કોઈને સાપ કરડે, ઝેરી જાનવર કરડે, અહીંયાથી જવા માટેની સીધી વ્યવસ્થા આ રીતે ઝડપી પહોંચવા માટેનો રસ્તો છે. પણ સોળ કિલોમીટર આમથી આમ ફરી અને ચૌદ કિલોમીટર આમ ફરી અને લોકોને જવું પડે છે. સ્કૂલ જવા માટે છોકરાઓને પણ તકલીફ પડે છે. આજે પાંચ દિવસ થયા છે, પાંચ દિવસે છોકરા સ્કૂલ પણ ગયા નથી. આવી આરોગ્ય, સ્કૂલ, આ ઘણી બધી મુસીબતો અહીંયા ભોગવવાનો વારો અમારે આવી રહ્યો છે, જેથી કરી અમે અનેક રજૂઆત કરી છે. આ આજના દિવસનું નથી, લગભગ પાંચ છ વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ, તે છતાં હજુ સુધી કોઈ આનું નિરાકરણ આવ્યો નથી. અને થોડા સમય પહેલાં સાહેબશ્રીને અમે રજૂઆત કરી હતી અને એમના ઓફિસશ્રીએ ગયા હતા અને એમના કહેવાથી એમને થોડી ઘણી કપચી નાખી અને આ ના કરીને કામ પતાવટ કરી હતી, જેથી કરીને કોઈ પાણીનો નિકાલ થયો નથી. એનું એ જ પાણી અત્યારે ભરી રહ્યું છે. આ પાણી ઓછામાં ઓછું એક મહિના પછી અવસરવામાં આવશે.
જે પ્રકારે વાત કરી છે કે અહીંયા જે કોઝવેલ આવેલી હતી તેના પર કામગીરી કરવામાં આવી હતી, પણ માત્ર ને માત્ર ક્યાંક ને ક્યાંક લોલીપોપ આપ્યું હોય તેવી કામગીરી કરવામાં આવી હતી, જેને લઈને આજે અહીંના લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. કારણ કે કહી શકાય કે જ્યાં કોઝવેલ આવેલ છે તેની સામે જ મામલતદાર કચેરી છે અને હાલ તે નગરપાલિકાના વહીવટદાર તરીકે વહીવટ સંભાળી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આંખ આડા કાન કરી અને જે લોકોની સમસ્યા છે તેનું હલ ન કરવાના કારણે આજે લોકોને પારાવાર મુશ્કેલી કરવાનો સામનો આવી પડી રહ્યો છે. Pravin Yogi, today news Gujarati, Patan.